રૂપિયા, 1100 રૂપિયા, 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25 નથી, 25, 25, 26, 26, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1200, 1200 રૂપિયા, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300, 1, 2, 3, 5, 10, 15, 15 રૂપિયા, 1315, 1315 રૂપિયા. હે બોલો બોલો, 1315 રૂપિયા, 1316 છે, 16, 17, 18, 19, 20, 21, 22, 1322 રૂપિયા છે.
મારા છે.
બોલો, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 1350 રૂપિયા ગણે.
ચાલુ છે. પેલા ગેરંટી લઈ લો ભાઈ. 1400.
એ ભાઈ અહીંયા છે, આ પ્રમાણે આવું નવું નીકળે
800.
આ ભાઈ જે છે મને ખબર નથી ભાઈ, ખેડૂત તો હું ખેડૂત નથી, હું ડ્રાઈવર છું, ખેડૂત નથી
પેલી વીણીનું જો હરાજી થાય છે, સાંભળજો, ચાલુ રાખો.
તો આપણે 850,
આવ્યો.
નવીન દાદા હરાજીમાં છો, ફોન કરો.
850 રૂપિયા પાકા છે. 850, 55, 58, 60, 5, 70, 75, 80 ને 15, 900, 62, 5, 10, 15, 18, 20, 920 રૂપિયા પાકા છે.
આવો ને આટો મારવા. પોઝિશન હજી ચાલુ છું એમ કહો.
920,
હા, પછી તમને ફોન કરો એમ.
920,
હા, ઊંચો નીચો કેવા ભાવમાં વેચે. એક મિનિટ, એક મિનિટ.
20 રૂપિયા. હા જુઓ જુઓ, 920 થયા. એમાં જવાબદારી તમ તારે ઠેઠ હતી. 920,
એ માઇકોન ચાર્ટ છે.
નાખો રૂપિયા.
901, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1000, 1001, 2, 1002 રૂપિયા, 1002 ખોડિયાર.
1300 1300 પાકા કરો, પાકા કરો સાહેબ.
1300, 1300, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 70 થયા, 13 70, 1370 રૂપિયા.
50.
71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 1420 રૂપિયા. 14 20 ગણેશ, 1420.
1420.
બધી ગાડી એક હરખી ભાઈ, આખો એક વજન કરવાનો ને.
હા, બધું એક સરખું છે. હા, એક જ વજન.
900, 900, 900. હવા નથી ભાઈ, 70 જો ને ઘરને પાકા.
મારા 800 પાકા.
850 રૂપિયા,
કરવાનું પાકા.
850,
8 છે.
900 પાકા એના આમ
900 રૂપિયા, 900, 900, 901, 901,
હા, આવો છો કે
તો લે ભાઈ.
2, 2, 3, 4, 5, 6,
આવો છો ને એમ.
900 ને 6, 7, 8, 9, 10, 910 રૂપિયા છે. હરી દેતા જો, 9 10, 910 રૂપિયા તમારા થયો બારમલભાઈ. 910 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, ભલે એમ
11, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 950 રૂપિયા. 950 કેમાં લખે? 1100 રૂપિયા, 1100 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 75 80 15 1200 1200 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 60 1200 ને 5 70 75 80 15 1300 1300 2 3 4 5 6 8 10 11 12 1300 ને 12 13 14 15 18 20 21 22 25 1325 રૂપિયા છે.
કરો પાકા.
1325, હા, એના જ છે. 1325 રૂપિયા.
એક મિનિટ, એક મિનિટ.
બાકી છે ને હરાજી લઈ
1325.
હા હા
સર્વે કરો.
26 27 28 29 30 31 32 33 34 35 36 38 1338 રૂપિયા. 1338 ખોડિયાર 1338.
હા ભાઈ.
એમાં આ એ પ્રમાણે નીકળશે તમને. 900 900 900 જો ભારમલભાઈ,
હા, એનું બધાને જોઈ લેવા દો ને પછી કંઈક કરવી.
હા, મને જોઈ લો. હું ફાર્મર ભેગા તૈયાર છું.
હા,
નબળા નબળા બે ભેગા છે.
પોપટભાઈ
નબળા બે ભેગા.
કેમ કરું?
કરો પાકા કરો.
કરો પાકા, હાલો કરો.
900 રૂપિયા. 900 900
આપો ને આપો.
900 રૂપિયા.
હા સર, આપો.
લખો લખો.
900 રૂપિયા એક વાર, બે વાર, 900 રૂપિયા.
પૂંજા.
પૂંજા 1050.
એમ કરી નાખો, હાલો.
1050 રૂપિયા. જવા દાદા.
ફાર્મલભાઈ છે ને?
ભારમલભાઈ નથી અહીંયા.
જો હાલો પોપટભાઈ.
1050 પાકા છે.
કયું ગામ છે?
આવું છે ને બધી ગાડી એટલે નબળી ના ને, નબળું ના ને.
આપણે હા દિલીપભાઈ નું કામડો દિલીપસિંહ.
હા બસ, હા બસ,
1050 પાકા.
એટલે આવીને આવી બધી નીકળે ને એમ કહું છું.
હા એમ એમ.
આનાથી હારી નીકળે, નબળી નહીં નીકળે એની જવાબદારી. વાહ. 1050.
એકાવન.
51 52 53 54 55 56 58 59 60 5 70 75 80 15 1100 1100 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 45 રૂપિયા. 1145 1145 1145 ખોડિયાર.